હા, જુઓ ને બા, હા દેવેન આવ્યો ને આખા ઘરમાં રોનક થઈ ગઈ છે.
સાચે હો, આમ હસતું ખેલતું ઘર થઈ ગયું.
તો શું, હા જુઓ ને, આ છેલ્લા 2-4 દિવસથી તો એવું લાગે છે કે આપણા ઘરમાં રોજ નવો તહેવાર છે. અરે ઘડીકમાં કહેશે ચલો તમને અહીંયા ફરવા લઈ જાઓ, ઘડીકમાં કહેશે અહીંયા આંટો મરાવું. અરે એનો ટાટિયો ઘરમાં ને બહાર, ઘરમાં ને બહાર, બીજે કાંઈ ઠકતો જ નથી.
ઈ અને ઘરમાં હોય ને ત્યારે એ ફોરેનની વાત કરી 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 કરીને તો એટલી કરે ને જાણે ઈ બંધ જ નહીં થાય.
હા, અરે જે 5 વર્ષની અને એક સાથે સંઘરેલી બધી વાતો છે ને બા, એ એક પછી એક પછી એક પછી કાઢી રહ્યો છે. પણ સાચું કહું, એ આવ્યો ને તો એવું લાગે છે કે આપણું ઘર ખીલી ઉઠ્યું.
સાચી વાત છે બેટા. અને આ દેવાંગ, દેવાંગ તો મને લાગે દિવસે દિવસે નાનો થતો જાય, પરણેલો છે તોય. હે દેવેન, પછી આમ શું થયું તું? હે દેવેન, ત્યાં આવું કેવું? હે દેવેન, દેવેન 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 કરીને તો એનું માથું ખાઈ જાય છે, બોલ.
પણ જુઓ બા, કે છે ને, જે ઘરમાં બાળક હસતા રમતા હોય ને એ ઘરમાં હા માં લક્ષ્મીનો વાસ થાય, એ ઘરમાં માતાજી સાક્ષાત દર્શન દે.
હા હા,
હા, એ વાત છે કે આપણા બાળકો હસતા રમતા છે. પણ સાચું કહું ને તો હા દામિની,
શું થયું દામિનીને?
અરે દામિનીનું મોઢું નથી જોયું તમે? દેવેન આવ્યો ને ત્યારથી જાણે એને એક જણનું વધારે કામ ન કરવાનું આવે એમ મોઢું ચડાવીને ફરે છે. હા
હા, અને મને તો એવું લાગ્યું, જો આ તો તે તું બોલી એટલે કહું છું, બાકી તો હું બોલું ને તો બધાને કડવી લાગુ. એ દેવેનને જોઈને છે ને ખબર નહીં એને એમ લાગે કે જાણે એને કાંઈ ગમ્યું જ નથી અને એનો બધોય કામનો લોડ એના પર આવ્યો હોય ને એવી રીતે વર્તે છે, બોલ.
બા, મને તો આ છોકરી પહેલેથી નહોતી ગમતી, પણ આ દેવાંગે જીદ કરી, બહુ સારી છે, મને ગમે છે, મમ્મી આપણા ઘરને સંભાળીને રહેશે, એટલે મેં હા પાડી. બાકી આ છોકરીમાં દીઠું કાંઈ લેવાનું નથી.
બાકી રીચા, તું એમ કે કે કુટુંબ નાનું હોય કે મોટું હોય, બે મહેમાન આવે તો ઘર કેવું મજાનું ખીલી ઉઠે, બધાયને ગમે. પણ આપણા ઘરમાં જ કેમ આવું થયું? એને હું વાંધો હશે? અને હું તો એમ કહું છું, મા બાપ વગરની દીકરી છે ને એટલે એના ઘરમાં ક્યારેય એણે કોઈ ફેમિલીને ને કુટુંબને જોયા નથી, એટલે એને આપણા ઘરમાં કોક આવે ને એ ગમતું નથી.
હા બા, સાચી વાત છે. પહેલેથી પરિવારમાં રહી હોય, હસી બોલી હોય તો ગમે ને.
હા
પણ આ તો પરિવારની બહાર રહી છે, એને શું ખબર પડે કે પરિવાર શું કહેવાય. અને આપણો દેવાંગ એ તો ગાંડો ઘેલો થઈ ગયો છે એની પાછળ, એટલે તો એને પરણવાની હા પાડી. બાકી હું તો જે દિવસે પહેલી વાર જોવા ગઈ ને બા, મને દીઠી નહોતી ગમીને.
હા બેટા, પણ ઓલી કહેવત છે ને, રાજાને ગમે એ રાણી અને છાણા વીણતી આણી. બસ આ ગમી હશે એટલે ઈ એને લઈ આવ્યો. પણ હવે બેટા પડ્યું પાનું તો નિભાવવું જ પડે ને.
તો શું? હા, હવે તો શું કરીએ બા, જે નસીબમાં લખાયું છે એને તો નિભાવવું જ પડશે, એ તો છૂટકો જ નથી ને. હા, પણ જો મારે આ બધી વાત નથી કરવી. મને તમારો દેવેન જ્યાં સુધી અહીંયા હશે ને ત્યાં સુધી એ મજા છે.
બસ આપણે તો જો દેવેનને જોઈને જીવવાનું છે.
હા હા.
હે ને, દામિનીનું મોઢું ભલે ને ચડેલું રહે, એ બાજુ જોવાનું જ નહીં.
પણ બા, તમે વિચાર કરો કે એનો દિયર છે, પહેલી વાર ફોરેનથી અહીંયા આવ્યો છે, એના લગ્નમાં પણ એ મળ્યો નથી કે નથી એની સાથે એવી વાતચીત થઈ, તો એ ભાભીનો ઉત્સાહ તો અલગ હોય એને મળવાનો. પણ આ તો જ્યારે પણ આપણે દેવેનનું નામ લઈએ ને, મોઢું લટકાવીને એની રૂમમાં જતી રહે છે.
હજી હું તને એક વાત કહું, હું છે ને સવારે પાણી પીવા જતી હતી ને તો એના રૂમમાં મેં જોયું તો દેવેને તો કેટલી બધી વસ્તુઓ કાઢીને એને આપી. કંઈક અત્તર લાવ્યો હતો ને પાવડર લાવ્યો હતો ને લાલી લિપસ્ટિક એ હતા અને કંઈક છે ને આમ ઓલું કંઈક પહેરે ને એ હતું. બોલ, સાડી નહોતી, કંઈક બીજું હતું. આટલું બધું તો એના માટે ઇનામ લાવ્યો, ગિફ્ટ લાવ્યો, તોય ઓલીનું મોઢું તો ચડેલું ને ચડેલું જ રહીશ.
ખબર નહીં. હા, જોયું ન હોય અને જોઈ જાય એટલે થાય શું? પણ છોડો બા, આપણે આપણા દેવેનની સામે ને દેવાંગની સામે જોવાનું, એનું મોઢું કોણ વાડે?
બસ, સાચી વાત છે. બોલમાં પાછી આવશે ને તો કહે છે કે આપણે બેની ખોદણી કરીએ.
આ તે હું કઈ ડરતી નથી બા, હું તો સંભળાવી દઉં, હું કઈ ડરું નહીં. સંભળ્યા?
ધીરે બોલ કહું છું.
હા સારું, હું તમારા અને મારા માટે ચા બનાવું.
હા, એ દેવેનને પૂછજે પીવી હોય તો.
એ હા બા.